શું નામ તમારું?
મારું નામ શહીદ પાલીખાવાલા.
ઓકે, ઉંમર?
ઉંમર મારી ફોર્ટી સિક્સ.
ઓકે, તો આ મારી પાસે જ્યારે ટ્રીટમેન્ટ લેવા આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
હમ મારા અસ્થમા અને સાઇનસનો પ્રોબ્લેમ હતો.
ઓકે, એમાં તકલીફ શું થતી હતી?
મને તકલીફ એવી હતી કે દર છે, ધુમો છે, અગરબત્તી છે, પરફ્યુમ છે, એનાથી મને અસ્થમાનો અટેક આવતો.
ઓકે, બરાબર.
હમ
અને આવું કેટલા ટાઈમથી હતી?
મને છેલ્લા પચીસ વર્ષથી આ પ્રોબ્લેમ હતી.
પચીસ વર્ષ.
પચીસ વર્ષથી.
ઓકે, આ પચીસ વર્ષના સમયગાળામાં તમે આમ અનેક અ, સારવાર ને કન્સલ્ટેશન તો કર્યું જ હશે.
હા હા, ઘણા બધા
તો કઈ રીતની તમારી જર્ની હતી, શું કર્યું તમે?
ઘણા બધા ડૉક્ટરોને બતાવ્યું.
ઓકે.
એલો એલોપેથિક, હોમિયોપેથિક, યુનાની, કોઈ જાતના ડૉક્ટર બાકી નથી રાખ્યો.
ઓકે, બરાબર.
હમ.
તો આપણે લગભગ છ મહિનાની સારવાર તમે રેગ્યુલર લીધી છે વ્યવસ્થિત, અને અમે કહ્યા પ્રમાણે ચાલ્યા છે, તો એનાથી છ મહિનામાં તમને કેટલો બેનિફિટ દેખાય છે?
હા. Eighty to nine percent.
Okay, ninety percent benefit છે.
હા.
તો શું બેનિફિટ છે? પહેલા શું થતું હતું ને હવે શેમાં આરામ છે?
મને પહેલાં છે ને સ્ટ્રિક્ટલી કફ નીકળતો હતો, ગુંડક ટાઈપ.
ઓકે.
જે રીતના પંખો છે, પછી હું બહાર મુસાફરી કરું ત્યાં અને રાત્રે લેટ નાઇટ થાય ત્યારે મને અસ્થમાનો અટેક આવતો હતો. ત્યારે મારે પંપ અને રોટા કેપ લેવું પડતું.
ઓકે. ઓકે, તો છેલ્લા છ મહિનામાં પંપ અથવા રોટાકેપની જરૂરિયાત કેટલી પડી?
હમ. મારે ટોટલ બંધ થઈ ગયું.
ટોટલ બંધ છે.
ટોટલ બંધ થઈ
એટલે આપણે પંપ જે છે એ બંધ થઈ શકે ખરું?
ગયું. સો ટકા.
મતલબ માન્યતા એવી છે કે પંપ એકવાર શરૂ થાય તો પછી બંધ નથી થતો, પણ એવું જરૂરી નથી.
હા હા,
જો વ્યવસ્થિત સારવાર મળી જતી હોય તો પંપની પણ જરૂર રહેતી નથી.
સો ટકા,
એટલે આપ સારવારથી ખુશ છો?
સો ટકા, સો સો ટકા ખુશ છે.
Okay, thank you.
હું અહીંયા બરોડા સન ફાર્મા જે પાર્ટી પ્લોટ છે ત્યાં ડૉક્ટર આવે છે મહિનામાં એકવાર, ત્યાં હું આ ટ્રીટમેન્ટ કરાવું છું.
હા. હા. હમ. Okay okay okay, thank you.